Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. રાજ્યના સેવાસેતુ કાર્યક્રમના અત્યાર સુધીના 10 તબક્કામાં 3,07,30,659 લાભાર્થીઓને લાભ અપાતા 99.89% અરજીનો સફળતાપૂર્વક નિકાલ કરાયો હોવાનું સત્તાવાર યાદીમાં જણાવાયું છે. ડિસેમ્બર 2023થી જાન્યુઆરી 2024 સુધીમાં યોજાયેલા 9 તબક્કામાં ગ્રામ્ય અને શહેરી કક્ષાએ મળેલી 100% અરજીઓનો નિકાલ કરાયો છે. 23 સેવાથી શરૂ થયેલા સેવાસેતુ કાર્યક્રમમાં હાલમાં સામાન્ય વહીવટ વિભાગ, નાણાં, મહેસૂલ, શ્રમ અને રોજગાર, અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતો, આદિજાતિ વિકાસ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ જેવા વિવિધ વિભાગોની કુલ 55 સેવાઓનો લાભ લાભાર્થીઓને સ્થળ પર આપવામાં આવે છે. ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા અટલ વૃદ્ધ સહાય આરોગ્ય રથ યોજના એટલે કે અવસર યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના થકી 60 વર્ષથી વધુ વયના લોકોને ઘરે બેઠા આરોગ્યલક્ષી સેવાઓ અપાશે. તેમજ વરિષ્ઠ નાગરિકો ઘર નજીકના શહેરી આરોગ્ય કેન્દ્ર અથવા આરોગ્ય અને સંભાળ કેન્દ્રમાં આધાર કાર્ડની એક નકલ સાથે રાખીને અરજી ભરી નોંધણી કરાવી શકશે. ગાંધીનગરના મેયર મીરા પટેલે આ રથનું લોકાર્પણ કરતા વધુ માહિતી આપી હતી.
વૃદ્ધોના આરોગ્યને લઈને અત્યારે અમે જે આરોગ્યની યોજના જાહેર કરી છે, એમાં અમે 60 વર્ષ અને એનાથી વધારેનું રજીસ્ટ્રેશન કરીએ છીએ અને એમાં માત્ર આધાર કાર્ડની ઝેરોક્ષ સાથે રજીસ્ટ્રેશન કરીએ છીએ અને અમારો આરોગ્યનો રથ અને એમાં આરોગ્યની ટીમ સાથે ઘરે ઘરે જઈને મહિનામાં એકવાર એમનું ચેકઅપ કરશે અને એમાં જરૂર જણાશે તો અમારા નજીકના હેલ્થ સેન્ટર અથવા તો સિવિલમાં એમને રિફર કરશે અને એમાં અમારી ટીમ પૂર્ણપણે આરોગ્યની સાથે કોઈ પણ કોમ્પ્રોમાઇઝ કર્યા વગર અમે સતત કાર્ય કરીશું.
મહેસાણામાં ઊંઝા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ એટલે કે એપીએમસીની ચૂંટણીમાં ખેડૂત વિભાગની 10 બેઠકમાં 175 મતમાંથી 140 મત મેળવી દિનેશ પટેલ પ્રેરિત પેનલનો વિજય થયો છે. જ્યારે વેપારી વિભાગની 4 બેઠક માટેની મતગણતરી ચાલી રહી છે. મહેસાણાના અમારા પ્રતિનિધિ જયંતિ ચૌધરીએ આ અંગે માહિતી આપી હતી. ઉલ્લેખનીય છે કે ઊંઝા એપીએમસીની 14 બેઠકના 36 ઉમેદવારો માટે ગઈકાલે મતદાન યોજાયું હતું. ખેડૂત વિભાગમાં 20 ઉમેદવારો માટે 258 અને વેપારી વિભાગમાં 16 ઉમેદવારો માટે 782 મતદારોએ મતદાન કર્યું હતું.
ભાવનગરમાં ડમ્પર ટ્રક સાથે ખાનગી બસ અથડાતા સર્જાયેલા અકસ્માતમાં 6 લોકોના મોત નીપજ્યા છે. ભાવનગરના અમારા પ્રતિનિધિ સુરેશ ત્રિવેદી જણાવે છે કે ત્રાપજ પાસે રાજમાર્ગ પર બંધ હાલતમાં એક ડમ્પર ટ્રક ઊભી હતી. દરમિયાન ખાનગી બસ તેની સાથે અથડાતા 6થી વધુ લોકોના મોત થયાની આશંકા છે, જ્યારે 22થી વધુ ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયા એક્સ પર આગળ દુર્ઘટના અંગે શોક વ્યક્ત કર્યો હતો અને ઈજાગ્રસ્તને ઝડપથી સાજા થાય તે માટે પ્રાર્થના કરી હતી. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા, કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાએ પણ આ અકસ્માત અંગે શોક વ્યક્ત કર્યો હતો. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. ભરૂચ જિલ્લામાં એક મકાનની દિવાલ ધરાશાયી થતાં તેની નીચે દટાઈ જવાથી 4 વર્ષના બાળકનું મોત નીપજ્યું છે. ભરૂચના અમારા પ્રતિનિધિ વાહિદ મશહદી જણાવે છે કે ઝઘડિયા તાલુકાના વણાકપોર ગામમાં એક મકાનનું કામ ચાલી રહ્યું હતું, તે વખતે તેની દિવાલ બાજુના મકાનમાં રમતા બાળક પર પડતા તેનું મોત નીપજ્યું હતું. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા કાંકરિયા પરિસરમાં અટલ સ્વર્ણિમ એક્સપ્રેસ ટ્રેન આજથી પુનઃ શરૂ થઈ છે. મે મહિનામાં રાજકોટ ગેમ ઝોનમાં સર્જાયેલી આ દુર્ઘટના બાદ સમગ્ર રાજ્યમાં એમ્યુઝમેન્ટ પાર્કની પ્રવૃત્તિઓ બંધ કરવામાં આવી હતી. રાજ્ય સરકારની નવી નીતિ મુજબ તમામ મંજૂરી મેળવ્યા બાદ 25 ડિસેમ્બરથી કાંકરિયા કાર્નિવાલ શરૂ થાય તે પહેલાં આજથી ટ્રેન શરૂ કરવામાં આવી છે. આજે મહાનગરપાલિકાની શાળાના બાળકોએ આ ટ્રેનની સફરનો આનંદ માણ્યો હતો. 2 કિલોમીટરથી વધારે વિસ્તારમાં ફેલાયેલા કાંકરિયા પરિસરનો આંટો મારતી આ ટ્રેનમાં 12 વર્ષથી વધુ વયના લોકો માટે 30 રૂપિયા અને 12 વર્ષથી નીચેની વયના બાળકો માટે 12 રૂપિયા ટિકિટ રાખવામાં આવી છે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.